નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારાના ડોલારા ગામના ત્રણ રસ્તા નજીકથી પોલીસે છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલા વોન્ટેડ આરોપીઓને ઝડપી લીધા. TAPI જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ શાખા પાસેથી સોમવારના પાંચ કલાકની આસપાસ મળતી વિગત મુજબ ડોલારા ગામના ત્રણ રસ્તા નજીકથી છેતરપિંડી ગુનામાં સંડોવાયેલા વોન્ટેડ આરોપી હનુમંતિયા ગામનો અનિલ ગામિતને ઝડપી લીધો છે. જે આરોપી સામે વ્યારા પોલીસ મથક ખાતે છેતરપિંડી એક્ટ મુજબનો ગુનો દાખલ થયો હતો, જેને લઈ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. વ્યારાના પાનવાડી ગામે બે બાઇક વચ્ચે અકસ્માતમાં બે વ્યક્તિઓને ઈજાઓ પહોંચી. વ્યારા તાલુકાના પાનવાડી ગામની સીમા બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં છનાભાઈ ગામિત અને રોશન ચૌધરીને ઈજાઓ પહોંચી હતી. જે બનાવને પગલે તેમને સારવાર અર્થે વ્યારાની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને તબીબો દ્વારા સારવાર આપવામાં આવી હતી. તો બીજી તરફ અકસ્માતને પગલે પોલીસને જાણ કરાઈ હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. વાલોડના કલમકુઈ ગામે દીપડી પાંજરે પુરાઈ, વન વિભાગે પાંજરું મૂક્યું હતું. વાલોડ તાલુકાના ફોરેસ્ટ વિભાગ પાસેથી સોમવારના અગિયાર કલાકની આસપાસ મળતી વિગત મુજબ કલમકુઈ ગામે અંદાજે પાંચથી છ વર્ષે દીપડી પાંજરે પુરાઈ છે. ગામમાં દીપડાના આટાફેરાથી ભયનો માહોલ હતો, જેને લઈ વન વિભાગ દ્વારા પાંજરું મૂકવામાં આવ્યું હતું. શિકારની લાઈમાં કદાવર દીપડી પાંજરામાં કેદ થઈ જતા વન વિભાગ અને જીવદયાના સભ્યો દ્વારા કાર્યવાહી હાથ ધરી હતી. કુકરમુંડાના પિસાવર ગામના BLOની કામગીરી સાથે સંકળાયેલા આંગણવાડી વર્કરનું અવસાન. કુકરમુંડા તાલુકાના પિસાવર ગામની આંગણવાડી કેન્દ્ર બેમાં ફરજ બજાવતા અને હાલમાં એસઆઈઆરની કામગીરી સાથે BLOની જવાબદારી નિભાવતા રાધાબેન ભીલને અગમ્ય કારણોસર તબિયત લથડતા તેમને સારવાર અર્થે મહારાષ્ટ્રની સહાદા ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું, જેને લઈ ગામમાં અને પરિવારમાં શોકની કાલીમા છવાઈ ગઈ હતી. ડોલવણના બેડા રાયપુર ગામેથી ફરિયાદીના આઈફોનની ચોરી થતાં પોલીસે ગુનો દાખલ કર્યો. ડોલવણ પોલીસ મથક ખાતેથી સોમવારના બે કલાકની આસપાસ મળતી વિગત મુજબ બેડા રાયપુર ગામના નહેર ફળિયામાં ફરિયાદીના માતાના ઘરેથી ચાર્જિંગમાં મૂકેલ આઈફોન ફોર્ટીનની કોઈક અજાણ્યા ચોરી સમૂહ દ્વારા ચોરી કરી ફરાર થઈ જતા પોલીસે નિખિલભાઈ ચૌહાણની ફરિયાદ લઈ ઓગણસિત્તેર હજારના વધુની કિંમતના ફોનની ચોરી અંગે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. ઉચ્છલના ધારેશ્વર મહાદેવ મંદિર નજીક રાજ્યના મંત્રીની હાજરીમાં કોંગી આગેવાનો ભાજપમાં જોડાયા. ઉચ્છલ તાલુકાના ધારેશ્વર મહાદેવ મંદિર ખાતે રાજ્યના મંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિત અને ભાજપ સંગઠનના પ્રમુખની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જુનવાડ ગામના કોંગી આગેવાનો ભાજપમાં વિધિવત રીતે જોડાયા હતા, જેને રાજ્યના મંત્રી અને સંગઠન પ્રમુખે આવકાર્યા હતા, જેમાં જિલ્લા પંચાયતના મુખ્ય સહિત મહામંત્રી અને હોદ્દેદારો હાજર રહ્યા હતા.
ઉચ્છલ પોલીસે ટોકરવા ગામેથી અસ્થિર મગજની ભૂલી પડેલી મહિલાને મદદે આવી પરિવાર સાથે કરાવ્યું મિલન. ઉચ્છલ પોલીસ મથક ખાતેથી સોમવારના છ કલાકની આસપાસ મળતી વિગત મુજબ ટોકરવા ગામે રાત્રિના સમયે એક અસ્થિર મગજની મહિલા ભૂલી પડી ગઈ હતી, જે મહિલાનો પોલીસે વાલી વારસો શોધી કાઢી પરિવાર સાથે મિલન કરાવી મદદ પહોંચાડી હતી. તાપી જિલ્લાના કલેક્ટર દ્વારા શ્રાવણિયા ગામની શાળા અને આંગણવાડી કેન્દ્રની મુલાકાત લઈ શૈક્ષણિક કામગીરીનું નિરીક્ષણ કર્યું. તાપી જિલ્લાના કલેક્ટર દ્વારા સુંઘડ તાલુકામાં શ્રાવણિયા ગામની શાળા અને આંગણવાડી કેન્દ્રની મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ સાથે શૈક્ષણિક મુદ્દે ચર્ચા કરી ત્યાંના આચાર્ય અને શિક્ષકોને તેમજ આંગણવાડી કર્મચારીઓને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું, જેમાં અન્ય અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.